આજે વઢિયાર, વાગડ અને ચોરાડ આહિર સમાજ આયોજિત સ્નેહમિલન કાર્યક્રમ તેમજ તમામ કર્મચારીઓનું સન્માન કાર્યક્રમ તેમજ માર્ગદર્શન સાહેબશ્રીએ આપ્યું. આવનારા દિવસોની અંદર આહિર સમાજ કેવી રીતે વધારે શિક્ષિત બને અને સમાજને ઉપયોગી ઉપયોગી બનવા માટે સમાજના તમામ કર્મચારીઓએ આજે સમાજનું બીડું ઝડપ્યું છે. આવનારા દિવસોની અંદર આ વટવૃક્ષ એવડું મોટું બનશે કે આજે 1થી 10 ધોરણની સ્કૂલ ચાલુ છે, આવતા વર્ષે 11 12 ચાલુ થશે અને 11 12 સાયન્સ પણ અહીંયા ચાલુ છે. આવનારા દિવસોમાં અમારા સમાજના મંત્રી શ્રી ત્રિકમભાઈ જ્યારે શિક્ષણ સાથે જોડાયા છે, એટલે રાયમલભાઈ જે વાત કરી હતી કે સમાજની અંદર કોલેજ સુધી પણ આગળ વધી શકશું અને દર વર્ષે અમે દિવાળી સ્નેહમિલન કાર્યક્રમની અંદર અલગ અલગ કર્મચારીનું સન્માન કરીએ છીએ. આગલી વખત ડૉક્ટરોનું સન્માન કર્યું હતું. જે રીતે સમાજને ઉપયોગી કઈ રીતે બનાય એ વાત લઈ સમાજને સંગઠિત કઈ રીતે બનાવાય એ રીતે આજે આગળ વધ્યા છીએ. આવનારા દિવસોમાં સમાજ એક રહે, સંગઠિત રહે, એ જ વાત. જય હિન્દ, જય ભારત.